પાદરાની સિવિલ કોર્ટ ખાતે પણ 76માં પ્રજાસત્તાક દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. પાદરા સિવિલ કોર્ટ ખાતે Doctor M S Pandey, Principal Senior Civil જજના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે કોર્ટ પરિસરને ખાસ આઝાદીની થીમ પર શણગારવામાં આવી હતી, તેમજ ખાસ દેશભક્તિના ગીતો રજૂ કરતા મ્યુઝિકલ બેન્ડનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જ્યાં અન્ય જજ, એડિશનલ સિવિલ સિનિયર જજ ઝેડ એન મુનશી, સરકારી વકીલ એચ એ પ્રજાપતિ, વકીલ મંડળના પ્રમુખ દીપક પ્રજાપતિ તેમજ વકીલ મંડળના તમામ વકીલ મિત્રો તેમજ તેઓના સ્ટાફ સહિત ખાસ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આતિશબાજી પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે Doctor M S Pandey, Principal Senior Civil જજ તેમજ કોર્ટના અન્ય જજનું પ્રાસંગિક પ્રવચન પણ યોજાયું હતું.
આજના 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે આપના શહીદોના માનમાં આજનો રાષ્ટ્રીય તહેવાર ઉજવાઈ રહ્યો છે અને આજ રોજ તમામ વકીલ મંડળના સભ્યો તથા અમારી કોર્ટના ન્યાયાધીશો હાજર રહ્યા છે અને આજના કાર્યક્રમને શોભાયેલો છે. અને આજના દિન નિમિત્તે પાદરા વકીલ મંડળ તરફથી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. અને આજનો આ પ્રસંગ તથા 15મી ઓગસ્ટના રોજનો પ્રસંગ છેલ્લા 6 વર્ષથી તન, મન, ધનથી અને સારી રીતે ઉજવણી કરનાર એવા પાદરા વકીલ મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ પ્રજાપતિનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ખાસ શુભેચ્છાઓ પાઠવું છું.